ગોટા ચો જવું આપણે?
હા, હાલ તો મંદિર સાફ કરવા જવું હોય.
મંદિર સાફ કરવા જઈએ હેડ તો આપણે
મંદિર સાફ કરવા જઈએ ગાઈસ. ધરમનું ધરમનું કામ કહેવાય.
મંદિર સાફ કરવાનું બાકી હે. ચોમાનું કેવું થઈ ગયું ને?
હા, આ ચારવા બધી જબર ઉગી ગયું. અને લે કનક ને કનક ને કોણ કર્યું લે?
જો કનક ને તો એકણ જ છે ઓલરેડી.
આ બહાર બેઠો તો લે, આ તો પડી ગયો ને.
હાર ગાઈસ, વાર બેઠો તેમ ને, બરાબર.
ગાઈસ
આ મંદિર સાફ કરવાનું હોય.
મારી મંદિર ગાઈસ.
જો ઉપર ચપ્પલ કાઢી દેજો.
બંકો અધર ચડશે,
એટલે ચપ્પલ
ગાઈસ
બંકો ગાઈસ આર્યો અધર ચડશે.
જો ઉપર કચરો બહુ પડ્યો હો, તે સાફ કરવાનું હોય. લેવડો ગુટા, તું મંદિર વાળી દે પેલા.
હ
આ હવાની પડી વાળી દે.
હમ ને તો વાર દે ને
હો લા અમારે ચો જો નેસો ચો જો લેતા નેસા
ને તો પેલો એ ને હવે રે
લો ગાઈસ,
ના મંદિર સાફ કરીએ. હમ હમ જો આ ગાય મંદિર જો બતાવી દઉં કોરે મોરે મંદિર છે એવું અમારા સતીમાનું મંદિર.
ન્યાચેથી તો વળાઈ ગઈ છે.
જો આ મંદિર
ચલો, હું ચલો
જો એક જણો ચડો ઉપર અને બધું ઉતાર દો.
મુજાડો હમ ચલેંગે
પિંજા તો આખો જા, પિંજા તો આખો જા,
આગે આગે आता नहीं था
પિંજા તો આટલા ખાલી બે હાથ આમ કરીને ભરે
એ જો કે ગુટો ચડે તો નહીં અધર.
પેલી સાઈડ એ નહીં, આમ ઊંધો ભરે,
ले
ઊંધો ભરે બસ.
જૈસે બેઠા ના
નિંજા ટેકનિક છે ભાઈ આ ભાઈ.
ટેકનોલોજી ટેકનોલોજી
એટલે લજ
કનક પાછળ એમ પકડ લે, એવી રીત નહીં લે યાર.
કઈલો ખડાવો પડે.
પકડ મને. હાય
બાહુબલી
આગળ તમે તમે બે નહીં ચાલો.
ના, હું ચાલુ આગળ.
બાહુબલી, છોટે બાહુબલી, તુમ થોડા આગળ જતા રહો તો હમ અધ્ધે ચડે.
मुंह चढ़ जाओ, हम चलेंगे निंजा टैक्सी।
શેવડો મોટો થઈ ગયો, હું જોઈ ખાલી. લે કનક
એક એક વસ્તુ કના ક્યાં નાલ દે, કના કે મેલ દે.
નેસા તું એ લે થોડું ઘણું લે પિંડા તું એ.
ચાલો આમાં તો પાણી
હું રે હું હું કનક અને રંજીત ત્રણ જણા બધા કોમમાં આગળ જ હોય.
બીજો આજે મને
હા, થોડું દંડ બીજું આલું હોય ને લે, કોને દોડી દેવાનું હોય ને, બધું પોને ભરાઈ ગયું.
પાણી ભરાઈ ગયું મેં?
હમ
હવે ખાલી કઈ નહીં ગયા.
માટલામાં પાણી ભરાઈ ગયું તો ખાલી કરી દેવામાં.
કેટલું ભરવાનું પાણીમાં જોજે
પોણી દેખાડું, એમાં કશું નહીં લ્યા.
તો બતા પાણી બતા.
લે
આ પણ કશું ના કહેવાય, પેલામાં ભરી
હા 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 પાણી પડે, પાણી ખાસું મેં પડી.
આ પોણી લે છોટું ડોન. એ છોટું
જો અમાર છોટું
છોટું ડોન ગાઈસ આર્યો અમારો ઇલાકાનો
હા એ કોમ કરે એમ તો કોમ કરે છોકરું કોમ કરે ને એનું.
ગાઈસ.
જો હા
કેચ કરજો. વિરાટ કોહલી કેચ પકડતા કને કઈ શીખવાડે તો ના, હજુ બધું ઉતરાવે ને તો ઉતારવું પડશે.
કનકને કેચ પકડી સાફ કરી દીધું. ઉતાર દે ઉતાર દે, પાણી બહુ ઢોળાઈ ગયું ઉપર.
અરે લે
આ સાવાને ઉતાર લે.
કનક પકડજે કનક. હવે પાણી લે લે નિશા.
તમે ગેલે
ગાઈસ કેજો આ આ તો સારું કોમ. લાઈક કોમો સબસ્ક્રાઇબ કરો, તમારે કોઈ ના જાય.
નહીં
તમારું કાંઈ પણ નહીં જાય.
એ બારે મુઝે આ મન કરે કી પાડા
લે નિશા, લઈ લેજે બધું, લઈ લે, લે બધું ભેગું કરીને લઈ લે.
જો આમાં ટેણી ટેણી તે ટેણી
ગાઈસ
જો કા ટેણી કરે યાર.
ગાઈસ આ આબુ આ અસલ મંદિર ધોવા જ રાખ્યો.
મંદુ દોવા
લે કનક, સાઈડમાં મૂકી દે. ઓ લેસા, તું આ બધું લઈ લે ખાલી.
દુકાન બેગી
હા લેસા, આ અગરબત્તીઓ ખાલી ફળીઓ બધું લઈ લે.
અગરબત્તી એક બાદ મૂકી દે બધી, આ બધી પડેલી રે.
લામો હોમ પગ દસે તો મન હમ ડાયરેક્ટ જો
હું તમે વાંચીને જણાવો, પછી બધું વાળીને પેપર નાખી દઈએ, બરોબર?
જો એ વાસંડી આપી દો.
ફોટો પાડે જાય,
ये लो,
શું કરવું ગુડા?
Photo photo.
Photo screenshot પાડવાનો.
इसे बोलते हैं लोखंड का किला,
ये लो।
लोखंड का किला। ये तू
और ये बोलते हैं जादू।
नो आ नहीं
ये लो भाई, ये तो रखना पड़ेगा आपको,
સાફ કર લે. એ નહીં એ નહીં એ નહીં, પેલી
પેલી પેલી પેલી આપ પેલી
आपको रखना पड़ेगा।
પેલી રહી ને રે આપી દે બીજી.
લે દાદા,
वो लेनी है।
પેલી રહી, પેલી પડી બીજી
ये લો, एडवांस लेवल का झाड़ू, एडवांस लेवल का झाड़ू, हाई
આ બધી લેબડી વાળી પાછળ કરી દે.
તો આગળ
लेवल का झाड़ू।
સાફ કરી દે બધું ગુડા.
ये वासंडी लेके आपको वारने वाला है। તો બધું કઈ વરસાદનું પાણી ભરાઈ ગયું ને એટલે, અને માટી અધર ભરેલી એટલે અગરબત્તી ટોપા ભરીને મેલી હતી ને.
ચોટા ચાલુ થાય.
વરસાદ ચાલુ થઈ.
હમ જલ્દી કરો ફટફટ.
હું અને મોચેવી અદાકારી આ દરી કુણ આવે અમા.
ઘણો કચરો થયો એમ ભેગો, કચરો ઘણો ભેગો થયો.
હમ તો
નાખ્યું.
હા ભાઈ
કનક, ઓ કનક, કનક ક્યાં
ગાઈસ, અમાર છોટું ડોન બોલાવી કે ગુગા નેતા, પણ ગુટાન તો હાલ નેતા આવ્યો પણ ચાલે એમ નહીં.
આવે? મિલ જલ્દી.
થઈ ગયું ગાઈસ, મંદિર આખું ક્લિયર.